હલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું ફરી એક અમારા નવા બ્લોગની અંદર. તો ઘણો સમય થઈ ગયો છે દાંતીવાડા આપણે જઈ અને આજે આપણે જઈ રહ્યા છે દાંતીવાડા. તો કેટલાક મિત્રોની કોમેન્ટ હતી કે આપણે યુટ્યુબમાં જેટલા વિડીયો જોઈએ છે એમાં એકનો એક વિડીયો આવે છે અને અપડેટ આપતા હોય છે, પણ આપણે આજે એવું નથી. આપણે આજે જઈ રહ્યા છે દાંતીવાડા અને જઈને તમને અપડેટ આપીશું નવું નવા એક વિડીયોની સાથે. તો મિત્રો, દાંતીવાડામાંથી જે પાણી છોડવામાં આવ્યું હતું એ કુપટ સુધી આવ્યું અને બંધ થઈ ગયું. તો એ આપણે એનો વિડીયો પણ અપલોડ કરી દીધો હતો. તો એના પછી કેટલીક કોમેન્ટો આવી હતી કે તમે ત્યાં દાંતીવાડાની મુલાકાત લો અને દાંતીવાડા જઈ અને અમને અપડેટ આપો. તો આજે અમે જઈ રહ્યા છે દાંતીવાડા. તો તમે મારા પાછળ જુઓ, આ એક ડુંગર દેખાય છે અને અત્યારે અમે જઈ રહ્યા છે દાંતીવાડા. ત્યાં જઈને તમને અપડેટ આપીએ કે અત્યારે દાંતીવાડા ડેમની શું સ્થિતિ છે. તો આજે આપણે જે દાંતીવાડા જઈ રહ્યા છે એમાં તમને થોડી માહિતી પણ આપીશું કે દાંતીવાડા કઈ સાલમાં બન્યો અને એ બધી ઘણી બધી માહિતી છે એ તમારી સાથે આપણે શેર કરીશું. અને અત્યારે તો આપણે જઈ રહ્યા છે દાંતીવાડા, તો ચલીએ આપણે દાંતીવાડા જઈએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે દાંતીવાડા ડેમ. તો તમને બતાવું કે અત્યારની અપડેટ શું છે. તો સામે તમે જુઓ કે જે દાંતીવાડાના ડેમના દરવાજા છે એ બધાએ બંધ છે, અત્યારે પાણી નથી આવતું જો અત્યારે. અને સામેની બાજુ આપણે જઈએ, ઘણા બધા આવે છે ડેમ જોવા. અત્યારે અત્યારે બારીઓ બંધ છે, પણ ડેમમાં જે પાણી છે છસો ને એક ફૂટ છે. જો આ સાઈડ અને નીચે પણ કેટલાક માણસો છે, પાણી જાયરું છે થોડું થોડું અને આગળનું પાણી પણ ભરાયેલું છે. તો મિત્રો, હાલે પણ એવું છે કે ઉપર જવા નથી દેતા, બસ આ નીચે આ સાઈડ આવે છે વસ્તી, ઉપરની બાજુ નથી જવા દેતા. ત્યાં સામેની બાજુ ક્યાંક ક્યાંક દેખાય છે, ત્યાં લગભગ જવા દીજે. તો આગળ જઈએ હવે નીચે, ત્યાં પેલા માણસો જઈ રહ્યા છે ત્યાં પણ જઈએ.
ચાલુ રહે. તો મિત્રો ડેમે આપણે આવ્યા અને ડેમની સામેની બાજુ અહીંયા તમે જો આ સાઈડ બતાવો કે શું છે. જો બોરા છે, એકદમ પાકી ગયા છે. તો મસ્ત બોરા થઈ પાકી ગયા છે બોરા. તો આપણને એક પણ લાભ થયો કે ડેમ તો અત્યારે બારી બંધ છે, પણ જો બોરા છે, ખાઈએ મસ્ત. જો મિત્રો બોરા આપણને જડી ગયા છે. અહીંયા સામેની બાજુ ડેમ છે, જો સામે ડેમ છે. ડેમ જોવા આવ્યા હતા, બારીઓ બંધ હતી અને આપણને જો મસ્ત બોરા મળી ગયા છે. બોરા વીણીશું, ખાશું. બોરો ખાવાની બહુ મજા આવે. આપણે ફેરો વસૂલ થઈ ગયો. તો ત્યાં સામે જઈ રહ્યા છે અને ત્યાં પાણી પડેલું છે, ત્યાં જઈએ. આ સાઈડ પાણી ભરેલું પડ્યું છે, ત્યાં પાણી છે અને બારીમાંથી થોડું થોડું પાણી પડે છે. અને આ નેર છે, ત્યાં નેરનું પાણી આવે છે, ત્યાં એ સાઈડ જઈએ આપણે. મિત્રો તમે કહેતા હતા કે અપડેટ લાવો, અપડેટ લાવો, તો જો અત્યારે બારીઓ બંધ છે, જે દિવસે બંધ કરી ત્યારે બંધ જ છે અને પાણી થોડું થોડું પડી જાય છે. અને આ સાઈડ જો પાણી ભરેલું છે અને છસો ને એક ફૂટ જેટલી સપાટી છે. તો ઉપરવાસમાં જ્યારે વરસાદ થશે ત્યારે ફરી પાછું પાણી છોડાશે. તો હાલમાં તો ઉપરવાસમાં કોઈ વરસાદ નથી, કોઈ આવક નથી, એટલે પાણી બંધ છે. તો આપણે આ સાઈડ થઈ અને આગળ જઈએ. અહીંયા ખાડો ભરેલો છે, ભાઈ માછલી પકડી રહ્યા છે. સામેની બાજુ ગેટ છે, થોડું થોડું પાણી પડે છે ગેટમાંથી.
જો સામેની બાજુ ઘણા લોકો આવેલા છે ડેમ જોવા. તો અત્યારે પાણી બંધ છે. ડેમ જોવો હોય તો નીચેની સાઈડે આવવું, ઉપરની સાઈડ હજુ સુધી પણ જવા નથી દેતા. જો અને કિરણભા કઈ રીતે ચડે છે અહીંયાથી, આપણે પણ અહીંયાથી જઈએ. તો જો મિત્રો અહીંયાથી કેવું દેખાય છે. જો સામેની બાજુ કેટલાક માછીમારો છે, માછલીઓ પકડે છે. અને આ સાઈડ ડેમનો નજારો તમે જુઓ, નીચેની સાઈડ બહુ પાણી પડ્યું છે, બહાર એમ થઈને પાણી આવેલું છે. આ સાઈડની નવ નંબર અને દસ નંબરની જ્યારે બારી છોડાઈ હતી તો આ સાઈડથી છોડાઈ હતી. સામેની બાજુ નહેર છે, ત્યાં નહેરનું પાણી આવે છે. અંદરની સાઈડ માછલીઓ છે, નાની નાની માછલીઓ ફરે છે અંદરની સાઈડ. આ બાજુ આપણે આવી ગયા છે. સામેની બાજુ જો ડેમની સામેની બાજુ એક્ઝેક્ટ સામેની બાજુ આવી ગયા છે. અંદર જો માછલીઓ છે, માછલીઓ પકડેલા છે અને ઘણા બધા લોકો ડેમ જોવા આવેલા છે. તમે આવતા હોય તો ડેમની સામેથી આવજો. જો અત્યારે અહીંયા અને પાણી ત્યાંથી આવે છે, ત્યાંથી પણ આવે છે અને ડેમની બારીમાંથી પણ પાણી થોડું થોડું આવેલું છે. મસ્ત વોટરફોલ છે, અહીંયા પાણી આવે છે, ઠંડો ઠંડો વાયરો આવે છે. આ સાઈડ ડેમ છે, ડેમના ગેટ છે. આ પહેલો નંબરનો ગેટ છે, બીજા નંબરનો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને અગિયાર ગેટ છે. નંબર આપેલા છે ને ગેટ નવા નાખેલા છે એટલે નંબર લખેલા છે ઉપર.
તો મિત્રો, અમારો કેવો લાગે બ્લોગ? તમને સારો લાગે એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમને આવી અપડેટો મળતી રહેશે. હવે આપણે આગળની અપડેટ લઈને આવશું એક નવા વિડીયોની સાથે. ત્યાર સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું એક નવા બ્લોગની સાથે. બાય.